દેશમાં ક્રેડિટ કાર્ડનું ચલણ કૂદકે ને ભૂસકે વધી રહ્યું છે. આ અમે નહીં, પરંતુ આરબીઆઈના લેટેસ્ટ ડેટા કહી રહ્યા છે. બેંકો દ્વારા જારી કરાયેલા ક્રેડિટ કાર્ડની સંખ્યા વધીને દસ કરોડની નજીક પહોંચી ગઈ છે, જેમાંથી સૌથી વધુ ઓગણીસ લાખ ક્રેડિટ કાર્ડ એકલા ગત વર્ષે ડિસેમ્બરમાં જારી કરવામાં આવ્યા હતા. આરબીઆઈના ડેટા અનુસાર બે હજાર ત્રેવીસમાં એક પોઈન્ટ સડસઠ કરોડ નવા ક્રેડિટ કાર્ડ જારી કરવામાં આવ્યા, જ્યારે બે હજાર બાવીસમાં એક પોઈન્ટ બાવીસ કરોડ ક્રેડિટ કાર્ડ જારી કરવામાં આવ્યા હતા. બેંકો દ્વારા ક્રેડિટ કાર્ડના પ્રચાર અને ગ્રાહકોમાં ખર્ચના વલણમાં બદલાવના કારણે ક્રેડિટ કાર્ડ્સનું વલણ વધ્યું છે. ઝીરો કોસ્ટ ઈએમઆઈ જેવી સુવિધાઓના કારણે ગ્રાહકોમાં ક્રેડિટ કાર્ડની માંગ વધી છે. બીજી તરફ બેંકોએ ક્રેડિટ કાર્ડ જારી કરવાના નિયમો હળવા કરવાના કારણે પણ નવા કાર્ડ ધારકોની સંખ્યા વધી છે. ખાનગી ક્ષેત્રની સૌથી મોટી bank H D F C credit card issue કરવામાં ટોચ પર છે. જાન્યુઆરીમાં ચલણમાં રહેલા કુલ ક્રેડિટ કાર્ડ્સમાં એચડીએફસી બેંકના કાર્ડ્સની સંખ્યા બે કરોડ પર હતી. Bureau report, G S T V.